Audio Jungle. Audio Jungle.
ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાને લઈને પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસોથી વધુ પોલીસ વાહનો, ડ્રોન, સીપી, એસીપી, ડીસીપી અને પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા અને રથયાત્રાના રૂટ પર પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું હતું. સીપી સાહેબ સાથેનો કાફલો સમગ્ર રૂટનું નિરીક્ષણ કરવા નીકળ્યો હતો. સમગ્ર Rathyatra દરમિયાન શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા આ સમગ્ર વ્યવસ્થા કરવામાં આવી હતી.
બેટા શિવાંશુ.
ભગવાન શ્રી જગન્નાથજીની જે Rathyatra હોય છે એ અમદાવાદ પોલીસ માટે એક સૌથી મોટો બંદોબસ્ત આખા વર્ષમાં ગણીએ તો એ બંદોબસ્ત સૌથી મોટો હોય છે. એના અનુસંધાને આજે તમામ આપણા અધિકારીઓ અને જે બીજા ઇન્સ્પેક્ટરો વગેરે છે તમામ આ રૂટ જોઈ લે. એ લગભગ સોળ કિલોમીટરના રૂટ છે. એના પછી આપણે થોડો બ્રીફિંગ કરીએ. આમ તો દરરોજ તમે જુઓ તો તૈયારીઓ આપણે આ રથયાત્રાની ચાલી રહી છે. થોડા કોમ્યુનલ હાર્મનીના આપણે બ્લડ કેમ્પ એ પણ યોજાયા, ક્રિકેટનો પણ એકતા કપ એ પણ આપના રમાઈ રહ્યા છે અને બીજી પણ શાંતિ સમિતિની મિટિંગ વગેરે બધી યોજાઈ રહી છે. એકંદરે આપણે જોઈએ તો આપણે બધા જ રીતે તૈયારી આપણે કરી રહ્યા છીએ.
સર, ખાસ કરીને આજે કેટલા પોલીસકર્મી છે તે જોડાયા છે?
આજે લગભગ સોથી ઉપર ગાડીઓ છે, એમાં બધા અધિકારીઓ છે. આખા અમદાવાદના જે છે લગભગ મારા હિસાબથી કરીબ પાંચસો એક આદમી પ્લસ હશે, પાંચસોથી સાતસો કે આસપાસના એ સંખ્યા છે.
સાહેબ, કયા કયા રૂટો ઉપર સર્વેલન્સ રહેશે, કયા કયા
નહીં, આ જે રૂટ છે અહીંયાથી જઈને આ લગભગ સોળ કિલોમીટરનો જે રૂટ છે, જે અહીંયા મેન ડીસીપી ઝોન ત્રણના જે એરિયામાં આવે છે, એ બધા એ અહીંયા જોઈને એના બધા અધિકારીઓ જોઈ લેશે અને પછી આપણે ચર્ચા પણ કરીએ.
એર સર્વેલન્સ કેવી રીતના રહેશે? ગઈકાલે રિહર્સલ કર્યું, કેટલો ફાયદો રહેશે?
એર સર અત્યારે જે છે, આમ તો હમણાં જ હેલિકોપ્ટરથી પણ એનો સર્વે કરવામાં આવ્યો, પણ આપણે મેઇન સ્ટ્રેસ તો જે અત્યારે સીસીટીવી રૂટ ઉપર લગાવી રહ્યા છીએ એ સૌથી મોટો આપણે બંદોબસ્ત માટે હેલ્પફુલ રહેશે. કોઈ બનાવ પણ બને તો પાછળથી પણ કોણે કર્યો છે, શું કર્યો છે, તો એ બધા આપણે ચકાસણી તપાસ દરમિયાન પણ થઈ શકે. તો મેઇન તો આપણે સીસીટીવી છે એ વધારે હેલ્પફુલ રહેવાના. પછી આપણે જે ડ્રોન છે એના પણ જે ઉપયોગ કરવાના છીએ એની પણ આપણે યુઝ કરવાના છીએ. ટૂંકમાં આ છે કે જે સીસીટીવી સર્વેલન્સ છે એ આવા બંદોબસ્ત માટે સૌથી વધારે ઇફેક્ટિવ હોય છે. Thank you.